નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત હેલ્થ પ્લસમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝિંકલ. દર્શક મિત્રો, આપણે બધા નિયમિતપણે હેલ્થ ચેકઅપ તો કરાવતા જ હોઈએ છીએ અને જેના ભાગરૂપે આપણે બ્લડ ટેસ્ટ પણ કરાવીએ છીએ. સીબીસી એટલે કે કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ એ ટેસ્ટ છે કે જે આપણને હિમોગ્લોબિન, શ્વેત રક્તકણો અને પ્લેટલેટ્સ વિશે જાણકારી આપે છે. પરંતુ શું તમે જાણો છો કે જો આ ટેસ્ટમાં કોઈ અસાધારણતા હોય તો આપણે કયા નિષ્ણાંત ડોક્ટરની સલાહ લેવી જોઈએ? શું તમે જાણો છો કે આના માટે એક વિશેષ સુપર સ્પેશિયાલિસ્ટ ડિપાર્ટમેન્ટ હોય છે જે ફક્ત લોહીના વિકારની સારવાર કરે છે? તો ચાલો આજે હેલ્થ પ્લસમાં આજે જાણીએ લોહીના રોગો વિશે. તો લોહીના રોગોને લગતી તમારી તમામ મૂંઝવણોના નિરાકરણ માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે મેરિંગો સિમ્સ હોસ્પિટલના ડોક્ટર અંકિત કુમાર જીતાની, ડોક્ટર કોમિલ પટેલ અને ડોક્ટર હેમંત મેંગાની, કે જેઓ hematologist and bone marrow transplant છે. તમામ મહેમાનોનું સ્વાગત છે. સૌપ્રથમ ડોક્ટર કૌમિલ, આપને પ્રશ્ન કરવા માંગીશ કે આપણે સૌએ બ્લડ ટેસ્ટમાં સીબીસી શબ્દ એ ઘણીવાર સાંભળ્યો હોય છે, ત્યારે આ સીબીસી આખરે શું હોય છે તે વિશે માહિતી આપશો?
નમસ્કાર. સીબીસીને જો સાદી ભાષામાં કહીએ તો એને કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ કહેવાય, જેમ આપણે વાત કરી. અને આ ટેસ્ટ તમે રૂટીનલી તમારા હેલ્થ ચેકઅપમાં કરાવતા હો છો, જે તમે તમારા શરીરમાં રહેલા હિમોગ્લોબિન, ડબ્લ્યુબીસી અને પ્લેટલેટની જાણકારી આપે છે. હિમોગ્લોબિન એ આપણા શરીરના અંદર ઓક્સિજનના પરિવહન માટે જરૂરી હોય છે. એ વધારે કે ઓછા પ્રમાણમાં હોય તો એને લગતા અમુક બીમારીઓ હોય છે કે જે આપણે આ સીબીસીથી જાણી શકીએ. ડબ્લ્યુબીસીને સાદી ભાષામાં કહીએ તો શ્વેત કણો, કે જે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ માટે જરૂરી છે, અને ડબ્લ્યુબીસી વધી જવા કે ઓછા થઈ જવા એ ઇન્ફેક્શન નહીં તો લોહીને લગતી બીજી બીમારી માટેની એક આશંકા જણાવી શકે છે. અને શ્વેત કણો કે જેને પ્લેટલેટ કહીએ છીએ એના વિશે તો તમે સાંભળ્યું જ હશે. હમણાં ચોમાસું શરૂ થશે એટલે ડેન્ગ્યુની સિઝનમાં તમે ઘણે ઘણા સગા સંબંધીની વાતો સાંભળશો કે ડેન્ગ્યુ આવશે અને એમના પ્લેટલેટ કણો ઓછા થવાની શરૂઆત ઘણીવાર થતી હોય છે. સો સીબીસી વડે આપણે હિમોગ્લોબિન, પ્લેટલેટ અને ડબ્લ્યુબીસી વિશેની જાણકારી મેળવી શકીએ છીએ અને એનાથી આપણને અંદાજ આવી શકે છે કે આ દર્દી કે કોઈ વ્યક્તિને બીજી કોઈ બ્લડને લગતી સાદી કે કોઈ ગંભીર બીમારી છે કે નહીં.
બિલકુલ. ડોક્ટર અંકિત, આપને પૂછવા માંગીશ કે જો રિપોર્ટમાં હિમોગ્લોબિન ઓછું આવે તો તેને એનેમિયા કહેવામાં આવે છે, ત્યારે જણાવો કે આ એનેમિયા એ ખરેખર શું છે અને કોઈ પણ વ્યક્તિને એનેમિયા થયો છે તે આપણે કેવી રીતે જાણી શકીએ?
अनीमिया, हीमोग्लोबिन की कमी को हम एनीमिया कहते हैं। एनीमिया के कई कारण हो सकते हैं और एनीमिया के लक्षण दो तीन चीज़ों पे निर्भर करते हैं। पहली चीज़ कि हीमोग्लोबिन की कमी कितनी है और दूसरी हीमोग्लोबिन के कमी के पीछे जो कारण है वो क्या है। अगर किसी को हीमोग्लोबिन की थोड़ी बहुत कमी होती है तो आमतौर पे जो सिम्टम्स देखने को पाए जाते हैं वो सबसे ज़्यादा थकान, हाथ पैर में दर्द का होना, चिड़चिड़ापन आना, नींद नहीं आना, बालों का झड़ना इत्यादि। और अगर वो हीमोग्लोबिन की समस्या और ज़्यादा गंभीर हो जाए तो हार्ट की समस्या, पैल्पिटेशन, बहुत ज़्यादा थकान, यहाँ तक कि खुद के कामकाज भी नहीं कर पाते हैं लोग, इस कदर समस्या सामने आने लगती है। इसके साथ ही साथ जो कारण छुपा होता है हीमोग्लोबिन के कम होने की, उसको आप विटामिन की कमी से लेके कैंसर तक में डिवाइड कर सकते हैं। सो, पीछे के छुपे कारण के जैसे सिम्टम्स भी सामने आते हैं, जैसे शरीर में बहुत ज़्यादा दर्द, कमर की दर्द, गांठें हो जाना गले में, बगल में, जांघों में, खाने पीने की तकलीफ हो जाना, बुखार आना, वज़न का घटना, ये सारे एनीमिया के सिम्टम्स हो सकते हैं। और इसके बारे में जानकारी के लिए बहुत आसान तरीका है सी बी सी की जांच करवाना।
જી ડોક્ટર હેમંત, તમને પ્રશ્ન કરવા માંગીશ કે શ્વેત રક્તકણો એટલે કે ડબ્લ્યુબીસી એ શું છે અને તે આપણા શરીરમાં શું કાર્ય કરે છે? ડબ્લ્યુબીસી ની ખામીઓ વિશે પણ થોડી માહિતી આપશો.
જી નમસ્કાર. હવે આપણે વાત કરીએ કે ડબ્લ્યુબીસી, વ્હાઇટ બ્લડ સેલ કે શ્વેતકણ, એ શું છે? એ એવા સેલ્સ છે જે આપણા હાડકાના માવાના અંદર બને છે, જેને આપણે બોન મેરો કહેતા હોઈએ છીએ. બધા જ બ્લડના સેલ્સ હાડકાના માવામાં બને, પણ ડબ્લ્યુબીસીની ખાસિયત એ છે કે આપણને હવે કોવિડ ટાઈમ્સમાં બધાને ખબર છે ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ. તો શું છે આપણા સેલ્સ જે આપણને રોગ પ્રતિકારક શક્તિ આપતા હોય છે? એ છે વ્હાઇટ બ્લડ સેલ્સ, ડબ્લ્યુબીસી. ડબ્લ્યુબીસીના ઘણા બધા ટાઈપ્સ છે. એ આપણને ડિફરન્ટ ડિઝીઝીસની સામે રોગ પ્રતિકારક શક્તિ આપે. બેક્ટેરિયા, ફંગલ એવા ઘણા બધા ઇન્ફેક્શન્સ છે જેમાં ડબ્લ્યુબીસી ઇન્ફેક્શન કારણે વધી જતા હોય. એ સાઇન હોય છે કે આપણી બોડીને શાયદ ઇન્ફેક્શન છે. જ્યારે ડબ્લ્યુબીસી હાઈ હોય ત્યારે તાવ આવવાનું ચાન્સીસ ઘણા વધારે થઈ જતા હોય. હવે ડબ્લ્યુબીસી લો પણ ઘણા બધા ઇન્ફેક્શનમાં થઈ શકતા હોય છે. તો ડબ્લ્યુબીસી આપણને ઇન્ફેક્શન રૂલ આઉટ કરવામાં ઇમ્પોર્ટન્ટ છે. એના સિવાય ડબ્લ્યુબીસીનું એક બીજું કામ છે, જેવી રીતે મેં વાત કરી કે બોન મેરોમાંથી આ બધી વસ્તુઓ બનતી હોય છે, તો ક્યારે ક્યારે આપણા બોન મેરોના ગંભીર રોગો જેવા કેન્સર્સ, બ્લડના કેન્સર્સ, એ બધામાં પણ ડબ્લ્યુબીસી ક્યારે બહુ હાઈ ક્વોન્ટિટીમાં વધી જતા હોય ને એમાં એબનોર્મલ ટાઈપના જે સાધારણ સેલ્સ ના દેખાવા જોઈએ આપણા બ્લડમાં, એવા સેલ્સ દેખાવાના શરૂ થઈ જાય. જ્યારે એ દેખાય તો આપણે બોન મેરોની તપાસ કરીને ડબ્લ્યુબીસીના આધાર ઉપર કયા ટાઈપનું બ્લડ કેન્સર કે ગંભીર બીમારી છે એ આપણે આઈડેન્ટિફાય કરવું પડતું હોય છે.
બિલકુલ. ડોક્ટર કૌમિલ, લો પ્લેટલેટ હોવું એ કેટલું સામાન્ય છે અને ઓછા પ્લેટલેટ ધરાવતી વ્યક્તિને શું તકલીફો થાય છે તે વિશે માહિતી આપશો.
હા, જેમ આપણે ચર્ચા કરી કે હિમોગ્લોબિન, પ્લેટલેટ અને ડબ્લ્યુબીસી એ આપણા શરીરમાં જે થાપાનો ભાગ છે, હિપ બોન્સ છે, એમાં રહેલી અસ્થિમજ્જામાંથી બને છે, જેને આપણે હાડકાનો માવો કહીએ છીએ. હવે નોર્મલ માણસના અંદર આ પ્રક્રિયા સતત થતી રહેતી હોય છે અને પ્લેટલેટ એ આપણા હાડકાના માવામાંથી બની અને આપણા સર્ક્યુલેશનમાં ફરતા હોય છે. જ્યારે પણ આપણને શરીર ઉપર કંઈ વાગે, માનો કે ચપ્પુ વાગે અને એને આપણે પ્રેસ કરી રાખીએ લાંબા સમય સુધી, એના ઉપર ભાર આપીએ, ત્યારે એ લોહી વહેવાનું બંધ થઈ જાય છે. એ થવાનું કારણ પ્લેટલેટ છે. પ્લેટલેટ આપણા શરીરના અંદર જ્યાં પણ કંઈ ઘા વાગે તો ત્યાંથી નીકળતા લોહીને અટકાવવાનું કામ કરે છે. નોર્મલ માણસમાં તમારા મારામાં દોઢ લાખથી ચાર લાખ જેટલા પ્લેટલેટ હોય છે બોડીમાં. જ્યારે પણ આ પ્લેટલેટ એ એની સંખ્યા કરતાં ઓછા થાય, કાં તો જે એ પોતે કામ કરતા હોય એ કામ ઓછું કરવાનું શરૂ કરે, ત્યારે આવું કોઈ પણ ઘા વાગે ત્યારે જે નીકળતું લોહી છે એ અટકતું નથી. એ વખતે જે પણ દર્દી હોય છે એને લાંબા સમય સુધી લોહી એના ઘામાંથી વહેવાની તકલીફ થઈ શકે છે. પ્લેટલેટ ઘટવાના ઘણા બધા કારણ છે અને એને મુખ્ય બે ભાગમાં તમે વહેંચી શકો. એક, આજે આપણે લોહીના કેન્સરની વાત કરીએ છીએ તો એક બહુ મોટું કારણ છે કે જે લોહીનું કેન્સર જે શરીરના થાપાનો થાપામાં રહેલા માવો છે કે જે લોહી બનાવે છે એના અંદર જો લોહીનું કેન્સર થયું હોય તો એ પ્લેટલેટ બનવાના સારા બનવાના ઓછા થઈ શકે અને પ્લેટલેટની સંખ્યા પણ ઘટી શકે, તો એવા સમયના અંદર દર્દીને લોહી વહેવાનું શરૂ થઈ શકે. બીજા નંબરમાં કેન્સર સિવાયની પણ ઘણી સામાન્ય બીમારીઓ છે કે જેના અંદર પ્લેટલેટનું પ્રમાણ ઓછું થતું હોય છે, જેમ કે એપ્લાસ્ટિક અનિમિયા છે, ઇમ્યુન થ્રોમ્બોસાઇટોપિનિયા છે કે જેના અંદર પ્લેટલેટનું પ્રોડક્શન પણ ઓછું થઈ શકે અને પ્લેટલેટ બનતા સારા હોય તો પણ એ તૂટી શકે છે. અને જેમ મેં પહેલાં વાત કરી કે ઇન્ફેક્શન, કે જે ચોમાસામાં થતા રોગો જેમ કે ડેન્ગ્યુ છે, મલેરિયા છે અને એના સિવાયના બીજા ઘણા બધા રોગો છે કે જેના અંદર પ્લેટલેટ ઓછા થતા હોય છે.
બિલકુલ, તો આ તો વાત થઈ પ્લેટલેટ ઘટી જાય ત્યારે શું થાય છે તે વિશેની, પરંતુ ડોક્ટર અંકિત, જો આપણું હિમોગ્લોબિન અથવા તો પછી પ્લેટલેટ સામાન્યથી વધુ થઈ જાય તો કોઈ વ્યક્તિએ શું ચિંતા કરવાની જરૂર છે ખરી?
सो हीमोग्लोबिन, प्लेटलेट और डब्ल्यूबीसी जो खून के कण होते हैं, खून को हमारे शरीर में बहते रहना चाहिए। किसी भी वजह से अगर ये खून शरीर में जम जाए तो ये एक बहुत गंभीर समस्या हो सकती है। हीमोग्लोबिन और प्लेटलेट का बढ़ जाना खून के जमने की शक्ति को बढ़ा देते हैं और इसके पीछे कई सारे कारण हो सकते हैं। सो हीमोग्लोबिन और प्लेटलेट के बढ़ने से हमें जांचें करवाने की ज़रूरत है। हीमोग्लोबिन आमतौर पे अगर मर्दों में सोलह पॉइंट पाँच से ज़्यादा और अगर औरतों में सोलह से ज़्यादा हो और कुछ लंबे समय तक रहे तो इसके पीछे कुछ ना कुछ वजह हो सकता है जिसको जानने की ज़रूरत है। इसके साथ ही प्लेटलेट अगर साढ़े चार लाख से ज़्यादा कई महीनों तक रहते हैं, आमतौर पे तीन महीनों तक अगर रहते हैं, तो इसकी भी जांचें कराने की ज़रूरत है, क्योंकि ये सारे एक बीमारी जिसे हम myeloproliferative neoplasm, polycythaemia, essential thrombocythaemia अलग अलग नामों से जानते हैं, इन बीमारी के संकेत हो सकते हैं और इन बीमारी का बहुत ही अच्छा और बहुत ही सिंपल इलाज पॉसिबल है, जिससे ये सारी समस्याएं पेशेंट को आगे चल के नहीं होती है, खून जमने वाली समस्याएं। तो अगर प्लेटलेट और हीमोग्लोबिन या श्वेत कण ज़्यादा आते हैं ब्लड में तो इसकी जांचें करवानी बहुत ज़रूरी है।
બિલકુલ, એટલે કે હિમોગ્લોબિન અને પ્લેટલેટ્સ છે તે ઓછા હોય તો પણ સમસ્યા કરે છે અને વધુ થઈ જાય તો પણ સમસ્યા કરતા હોય છે. ડોક્ટર હેમંત, કેટલાક લોકોને વધુ પડતું લોહી નીકળે છે તેવું આપણે જોઈએ છે, કેટલાક લોકોને લોહી ગંઠાઈ જવાની ફરિયાદ હોય છે, તો આમ થવા પાછળનું કારણ શું?
જી, હવે આપણે બધા બ્લડના સેલ્સ વિશે વાત કરી, hemoglobin, white blood cell, platelet. Plus બ્લડનું એક બીજું બહુ મોટું ફંક્શન છે આપણી લોહીનું કે એમાં ઘણા બધા પ્રોટીન્સ હોય. હવે એ પ્રોટીન્સનું વર્ક શું એ છે કે આપણે સામંજસ્ય રહે કે આપણે ક્યારે કટ લાગે તો થોડીક બ્લીડિંગ થાય તો એ સ્ટોપ થઈ જાય, થોડાક મિનિટોમાં બ્લીડિંગ સ્ટોપ થઈ જાય. એવી રીતે જ બોડીમાં બ્લડ ફ્લો કરતું હોય તો વધારે ક્લોટ ના થાય. તો થોડા પ્રોટીન્સ એવા છે જે આપણે બ્લીડિંગ વધારે થવાને પ્રિવેન્ટ કરે છે. હવે બીજા થોડા પ્રોટીન્સ એવા છે જે વધારે ક્લોટિંગને પ્રિવેન્ટ કરે છે, તો એ બેલેન્સ બનાવી રાખે છે. તો હવે કોઈ પણ કારણે અગર જો પ્રોટીન્સ બ્લીડિંગ કરવાવાળા ઓછા થઈ જાય તો આપણે વધારે બ્લીડિંગ થાય. હવે ઘણા બધા એવા જેનેટિક ડિઝીઝીસ છે જેમાં એવું થતું હોય છે, જે ઘણા બધા લોકોએ મે બી સાંભળ્યું પણ હશે, હિમોફિલિયા, વોન વિલીબ્રાન્ડ ડિઝીઝ, એ એવા ડિઝીઝીસ છે જેમાં પ્રોટીનની ક્વોન્ટિટી બહુ જ ઓછી હોય, તો આપણે થોડુંક જ કટ લાગે, જે સામાન્ય રીતે આપણામાં બે ત્રણ મિનિટમાં બ્લીડિંગ સ્ટોપ થઈ જાય, એ બાળકોમાં એ બ્લીડિંગ કન્ટિન્યુ કન્ટિન્યુ થતી રહે, તો આપણે બહારથી એમને એ પ્રોટીન કે એ ફેક્ટર્સ આપવા પડે. હવે આપણે ક્લોટિંગની વાત કરીએ તો શું થાય કે આપણે બોડીમાં અંદર ક્લોટ થઈ જાય જેનું કોઈ કારણ સમજમાં ના આવે, તો એવામાં આપણે પ્રોટીન્સના ચેક કરવા પડે કે કોઈ પ્રોટીનની ડેફિશિયન્સી તો નહીં. ઘણી વાર આપણે જેનેટિક કારણો મળતા હોય જેના કારણે આપણે ક્લોટ થવાની ટેન્ડન્સીઝ વધારે હોય. હવે જો એવા કારણ મળે આપણને તો આપણને ક્યારે ક્યારે એવા પેશન્ટ્સને બ્લડ થિનર્સ, લોહી પતલા કરવાવાળી દવા માટે મૂકવું પડે ને એ ક્યારે ક્યારે લાઈફ લોંગ પણ મૂકવું પડે. ડિપેન્ડ કરે છે કે આપણે કયું કારણ મળ્યું છે એના કારણે.
જી, તો અત્યાર સુધી તો આપણે લોહીને લગતી સામાન્ય સમસ્યાઓ વિશે વાત કરી. હવે આગળ વધવું છે અને વાત કરવી છે બ્લડ કેન્સર વિશે. ડોક્ટર કૌમિલ, આપને પૂછવા માંગીશ કે આ તો લોહીને લગતી સામાન્ય સમસ્યાઓ છે, પણ આપણે જોઈએ છે કે બ્લડ કેન્સર એ સામાન્ય બનતું જાય છે, તેના વિશે થોડીક માહિતી આપશો અને કોઈ વ્યક્તિને બ્લડ કેન્સર છે કે કેમ તે કેવી રીતે જાણી શકાય?
સો બ્લડ કેન્સર હવે દિવસે દિવસે વધતું જાય છે અને પહેલાં જે પંદર વર્ષ વીસ વર્ષ પહેલાં જે બ્લડ કેન્સરના દર્દીઓનું પ્રમાણ હતું એના કરતાં અત્યારે ઓલમોસ્ટ ડબલ થઈ રહ્યું છે. બ્લડ કેન્સરની સાદી ભાષામાં કહું તો લોહી બનવાની પ્રક્રિયા છે એના અંદર જે બગાડ આવે અને લોહી જ્યાંથી બની રહ્યું છે, જે થાપાનો ભાગ છે જેમાં અસ્થિમજ્જા છે, જે પ્રમાણમાં બનવું જોઈએ અને જે રીતે બનવું જોઈએ, આ બંને વસ્તુના અંદર જો ફેરફાર થાય ત્યારે બ્લડ કેન્સરનું રૂપ લેતું હોય છે. બ્લડ કેન્સર બહુ બધી પ્રકારના હોય છે. તમે ઘણી બધી વાર સાંભળ્યું હશે કે લ્યુકેમિયાનું નામ એ બહુ મોટાભાગે બ્લડ કેન્સર સાથે સંકલિત હોય છે. એના સિવાય પણ લિમ્ફોમા છે, મલ્ટિપલ માયલોમા છે, માઇલોડિસ્પ્લાસ્ટિક સિન્ડ્રોમ છે, આવા ઘણા બધા મેડિકલ ટર્મિનોલોજીના નામ છે કે જે બ્લડ કેન્સરના અંદરમાં આવતા હોય છે.
બ્લડ કેન્સરનો સૌથી પહેલી વસ્તુ તમને જે ખ્યાલ આવે છે એ છે કે દર્દીને કોઈપણ જગ્યાએથી લોહીનું વહેવું, તાવ આવવો, સતત તાવ રહેવો, વજન ઓછું થવું, ભૂખ ઓછી લાગવી, આ બધા બ્લડ કેન્સરના એક લક્ષણો હોય છે. અને એ વખતે જ્યારે તમે તમારા ડૉક્ટરને મળો ત્યારે સૌથી પહેલી વસ્તુ જે કરાવે છે એ ઇન્વેસ્ટિગેશન છે સીબીસી, જેના વિશે આપણે ચર્ચા કરી. સીબીસી તમને એના વિશે બ્લડ કેન્સર છે કે નહીં એની એક પ્રાથમિક માહિતી આપી શકે છે. તેના અંદર જો શ્વેતકણોનું પ્રમાણ ઉપર નીચે હોય, પ્લેટલેટનું પ્રમાણ ઉપર નીચે હોય તો દર્દીને બ્લડ કેન્સર હોવાની શક્યતા છે કે જે અમે આગળ કન્ફર્મ કરતા હોઈએ છીએ. અને આ શક્યતાને કન્ફર્મ કરવું, એક સચોટ માહિતી મેળવવી, એના માટે બોન મેરો એક્ઝામિનેશન, બોન મેરોની તપાસ હોય છે. બોન મેરો એટલે જે આપણે અસ્થિમજ્જાની વાત કરી, અસ્થિમજ્જાની તપાસ એને અંગ્રેજી ભાષામાં અને અમારી મેડિકલ ભાષામાં અમે બોન મેરોની તપાસ કહીએ છીએ, કે જ્યાં અમે હાડકાનો ભાગ છે, થાપાનો ભાગ છે, ત્યાં આગળ સોય વડે હાડકાનું લોહી અને હાડકાના માવાને લઈ અને એને તપાસ માટે મોકલીએ છીએ. અને એની અમે જ્યારે તપાસ કરીએ ત્યારે અમે સચોટપણે કહી શકીએ છીએ કે આ દર્દીને બ્લડ કેન્સર છે કે નહીં, અને જો બ્લડ કેન્સર છે તો પણ એ કયા પ્રકારનું બ્લડ કેન્સર છે. કેમ કે બ્લડ કેન્સર એક સાંભળવામાં શબ્દ એક છે, પણ એની અંદર સોથી વધુ પ્રકારના બ્લડ કેન્સર છે કે જેની અલગ અલગ સારવાર હોય છે, કે જે અમે બોન મેરો કરી અને કન્ફર્મ થયા પછી જ દર્દીને કહી શકીએ.
બિલકુલ, બ્લડ કેન્સર એક એવી બીમારી કે જેનું નામ સાંભળતા જ લોકોમાં ડરનો માહોલ જોવા મળતો હોય છે. ત્યારે ડોક્ટર અંકિત, તમને પ્રશ્ન કરવા માંગીશ કે બ્લડ કેન્સરનો કોઈ ઈલાજ છે કે કેમ, અને ઈલાજ છે તો તે કેવી રીતે કરવામાં આવે છે, શું છે તે વિશે થોડીક માહિતી આપશો?
सो, जैसा आपने बताया कि ब्लड कैंसर नाम सुनकर ही डर लग जाता है। अगर मैं कहूं कि ब्लड कैंसर का इलाज बाकी सारे अंग के दूसरे कैंसर से काफ़ी ज़्यादा अच्छा है तो आपको शायद ये बहुत आश्चर्यजनक लगेगा, और ये सच बात है। ब्लड कैंसर का बहुत अच्छा इलाज पॉसिबल है और अगर सर्वाइवल पेशेंट के डायग्नोसिस के बाद कितने साल पेशेंट जीवित रहता है ये देखें तो ब्लड कैंसर एक शायद ऐसा कैंसर है जिसमें सबसे लंबा सर्वाइवल पॉसिबल है। ब्लड कैंसर कई प्रकार के होते हैं और हर प्रकार के इलाज अलग तरीके से किए जाते हैं। ब्लड कैंसर के इलाज में किसी सर्जरी की आवश्यकता नहीं होती और बहुत कम ऐसे कैंसर होते हैं जिसमें रेडियोथेरेपी का इस्तेमाल होता है। ज़्यादातर ब्लड कैंसर का इलाज कीमोथेरेपी, इम्यूनोथेरेपी और टारगेटेड थेरेपी से किया जाता है। कुछ ऐसे ब्लड कैंसर है जिनकी इलाज सिर्फ गोलियों से, टारगेटेड थेरेपी गोलियों के तौर पे पाई जाती है और सिर्फ गोलियों से पेशेंट्स कई सालों तक ठीक रहते हैं। इसके अलावा दो तीन बहुत आधुनिक चिकित्सा के पद्धति हैं जो ब्लड कैंसर के इलाज में इस्तेमाल की जाती है, जिनमें एक है बोन मैरो ट्रांसप्लांट। हमारे हॉस्पिटल और हमारे शहर के कई सारे हॉस्पिटल्स ने बहुत अच्छा काम बोन मैरो ट्रांसप्लांट में कर रहे हैं। इसके साथ ही साथ कार टी सेल थेरेपी और जीन थेरेपी, ये दो बहुत तेज़ी से सामने आ रहे हैं। कार टी सेल थेरेपी हमारे शहर में उपलब्ध है, हमारे हॉस्पिटल में भी उपलब्ध है। जीन थेरेपी अभी तक कमर्शियल तौर पे सामने नहीं आए हैं यूज़ पे, बट इस पे बहुत ज़्यादा एडवांसमेंट्स हो रहे हैं और कुछ सालों पे शायद ये भी पेशेंट्स के लिए कमर्शियली अवेलेबल हो जाए। सो ब्लड कैंसर का बहुत अच्छा इलाज पॉसिबल है और इनमें सर्जरी और रेडिएशन से ज़्यादा कीमोथेरेपी, इम्यूनोथेरेपी और टारगेटेड थेरेपी का इस्तेमाल किया जाता है।
બિલકુલ. આપણી આ ચર્ચામાં આપણે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ વિશે વાત કરી. ઘણા લોકોને સવાલ થતો હશે કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ એ શું છે? ડોક્ટર હેમંત, આપ જણાવશો કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ એ ખરેખરમાં શું છે અને આ એક સર્જરી અને બીએમટી દ્વારા કયા રોગોની સારવાર કરવામાં આવે છે?
જી, હવે આપણે બધી વાત કરી કે એટલા બધા બ્લડના ડિફરન્ટ ટાઈપ્સના રોગ થઈ શકે છે. હવે એમાં કેટેગરાઇઝ આપણે કરીએ તો સાધારણ રોગો ને થોડા ગંભીર રોગો. તો બોન મેરોમાંથી આપણે વાત થઈ કે બધા જ બ્લડના સેલ્સ બનતા હોય, તો ત્યાંથી એક આઈડિયા આવ્યો કે આપણે જો ગંભીર બીમારીઓ હોય તો એના માટે શું આપણે બીજા કોઈના બોન મેરોના સ્ટેમ સેલ્સ લઈને આ બીમારીઓનું નિદાન કરી શકતા હોઈએ છીએ કે નહીં. ત્યાંથી બોન મેરો ટ્રાન્સપ્લાન્ટનું ઇન્વેન્શન થયું. સો આપણે વાત કરી બધા બ્લડના સેલ્સ બોન મેરોમાંથી બનતા હોઈએ છીએ. હવે બ્લડના બીમારીઓને આપણે ડિવાઈડ કરીએ છીએ તો આપણે કહેતા હોઈએ છીએ સાધારણ રોગ કે ગંભીર રોગ. હવે બોન મેરોમાંથી જ્યારે બધા સેલ્સ બનતા હોઈએ છીએ તો એક આઈડિયા આવ્યો કે આપણે શું એવું કરી શકીએ કે બીજા કોઈ ડોનરનું હેલ્ધી બોન મેરોના સ્ટેમ સેલ્સ લઈને એ રિપ્લેસ કરી દઈએ, એનાથી જે ગંભીર આપણા બ્લડના રોગ છે એનું નિદાન થઈ શકે છે. ત્યાંથી આવ્યું બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ. હવે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ જે પણ સિરિયસ બ્લડ ડિસઓર્ડર્સ છે, જેવી રીતે બ્લડ કેન્સર્સ જેને લુકીમિયા કહેવાય, એવા બ્લડના રોગ જેમાં બ્લડ બરાબર બનતું નથી, જેવી રીતે ડોક્ટર કોમિલે વાત કરી aplastic anemia, inherited bone marrow failure syndromes, એમાં આપણું બ્લડ બનતું જ નથી. બીજા એવા પ્રોબ્લેમ જેમાં બ્લડ બને છે પણ જલ્દી તૂટી જાય છે, બાળકોમાં થતા રોગો જેવી રીતે થેલેસીમિયા, સિકલ સેલ અનિમિયા ને ઘણા બધા એવા કેન્સર જેમાં સાઈડ ઇફેક્ટ કારણે આપણે હાઈ ડોઝ દવાઓના નહીં આપી શકીએ, કેમ કે એના સાથે બોન મેરો પણ સપ્રેસ થઈ જતું હોય છે. તો ઘણા બધા પીડિયાટ્રિક સોલિડ ટ્યુમર્સ, એ બધાનું જે આપણે ટ્રીટમેન્ટ કરવું હોય તો આપણે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરવું પડે. એના બે ટાઈપ્સ હોય. ઘણા બધા બોન મેરો ટ્રાન્સપ્લાન્ટમાં આપણે ડોનરની જરૂર પડતી નથી, આપણે સેમ પેશન્ટ્સના સ્ટેમ સેલ્સ લઈને ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ છીએ. એને કહીએ છીએ ઓટોલોગસ સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ. એમાં આવે મલ્ટિપલ માઇલોમા, લિમ્ફોમા, એવા ડિઝીઝીસ જેમાં આપણે હાઈ ડોઝ કીમોથેરાપી આપવાની જરૂર હોય તો આપણે પેશન્ટના સ્ટેમ સેલ્સ લઈને પહેલાંથી રાખી દેતા હોઈએ છીએ. બીજા બધા જ ટ્રાન્સપ્લાન્ટ્સની અંદર આપણે બીજા એક હેલ્ધી ડોનરની જરૂર પડતી હોય છે, જેનું સ્ટેમ સેલ્સ લઈને આપણે પેશન્ટ્સના સ્ટેમ સેલ્સને બધું વાઇપ આઉટ કરી દઈએ ને બીજા પેશન્ટ ડોનરના સ્ટેમ સેલ્સ કરી દઈએ. એમાં આવે blood cancers, myelodysplastic syndromes, thalassemia, sickle cell anemia, inherited bone marrow failure syndromes. હવે બોન મેરોમાં પણ ઘણા બધા એડવાન્સમેન્ટ થઈ રહ્યા છે. આપણે ફૂલ મેચ ડોનર આપણી જોડે અવેલેબલ ના હોય તો પણ આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી શકતા હોઈએ છીએ. એને કહેવાતું હોય છે હેપ્લો આઈડેન્ટિકલ કે હાફ મેચ ટ્રાન્સપ્લાન્ટ. એ બધા જ ટાઈપના ટ્રાન્સપ્લાન્ટ્સ હવે રૂટીનલી અમદાવાદમાં ને અમારા સેન્ટરમાં પણ થઈ રહ્યા છે with very good success rates. So બ્લડનું કોઈ પણ ડિઝીઝ હોય ને આપણને આઈડિયા ના હોય કે એમાં શું ઇલાજ છે, ઇન્ક્લુડિંગ નોર્મલ ઇલાજ, કીમોથેરાપી, કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ, તો એક હિમેટોલોજિસ્ટનું ઓપિનિયન, બ્લડના સ્પેશિયલિસ્ટનું ઓપિનિયન લેવાનું જરૂર પડે છે.
ડોક્ટર કૌમિલ, આપણે બ્લડ કેન્સર વિશે ચર્ચા કરી રહ્યા છે. અહીંયા સામાન્ય લોકોને સવાલ એ થશે કે બ્લડ કેન્સર થવા પાછળનું કારણ શું છે, તો તે વિશે થોડીક માહિતી આપશો.
બ્લડ કેન્સર થવા માટેના જે કારણો છે એમાં જે આપણે વાત કરીએ તો પહેલાં લ્યુકેમિયા માટે વાત કરીએ તો લ્યુકેમિયામાં શરીરના અંદર જે જીનેટિક ફેરફાર થાય છે કે જે જીન શરીરના અંદર નોર્મલ પ્રમાણના અંદર હિમોગ્લોબિન, પ્લેટલેટ, શ્વેતકણ બનાવવા જોઈએ અને એના અંદર કોઈ ફેરફાર થઈ જાય તો એ વધારે પડતું કાં તો એને બનાવવાનું જે હોય એના કરતાં ઓછું બનાવવાનું શરૂઆત કરે છે અને એ પછી જ આગળ જતાં લ્યુકેમિયાનું સ્વરૂપ લે છે. એ જ રીતે લિમ્ફોમા છે, મલ્ટિપલ માઇલોમા છે કે જેના અંદર શરીરના અંદર જીનેટિક ફેરફાર થાય છે અને શરીરનું જે રેગ્યુલેશન છે, શરીરનો જે કંટ્રોલ છે, જે હિમોગ્લોબિન, પ્લેટલેટ અને ડબ્લ્યુબીસીના પ્રોડક્શન ઉપરનો એ જતો રહે છે, જે અલ્ટિમેટલી બ્લડ કેન્સરનું રૂપ લે છે.
બિલકુલ. ડોક્ટર અંકિત, બ્લડ કેન્સરને લઈ અને લોકોમાં જાગૃતતા આવે તે માટે આપ લોકોને ગુજરાત ફર્સ્ટના માધ્યમથી શું સંદેશ આપવા માંગશો?
सबसे पहली बात यह है कि ब्लड कैंसर के बारे में अगर आपको पता लगता है तो घबराना नहीं है, क्योंकि ब्लड कैंसर सारे कैंसर्स में सबसे अच्छे इलाज जिनके पॉसिबल है उस तरह का एक रोग है। कई सारे कैंसर्स का इलाज सिर्फ गोलियों के तौर पे होता है। अगर ब्लड कैंसर के बारे में पता लगे तो जल्द से जल्द हीमेटोलॉजिस्ट, आज जैसा कि आपने शुरुआत में बताया कि ये एक सुपर स्पेशलिटी ब्रांच है जो सिर्फ रक्त के रोगों का इलाज करते हैं। अगर ब्लड के कोई भी रोग इंक्लूडिंग कैंसर के बारे में पता लगे तो नज़दीकी हिमेटोलॉजिस्ट से संपर्क करें, कंसल्ट करें और उनके निगरानी में देख रेख में इलाज करवाएं। बहुत अच्छा इलाज पॉसिबल है। यहाँ तक कि बोन मैरो ट्रांसप्लांट सुनने में लगता है बहुत ही ज़्यादा बड़ा नाम, लेकिन ये कोई सर्जिकल ट्रीटमेंट नहीं होता, ये एक मेडिकल ट्रीटमेंट होती है जिनमें डोनर के शरीर से हम कोई ऑर्गन काट के भी नहीं निकालते। इसका बहुत अच्छा आउटकम आज के दिन हम देख रहे हैं पूरे देश में। सो घबराने की ज़रूरत बिल्कुल भी नहीं है। सही दिशा में इलाज और जल्द इलाज करवाना ज़रूरी है।
બિલકુલ. ડોક્ટર હેમંત, આપણા દેશમાં ઘણી બધી બીમારીઓ એવી છે કે જેને લઈ અને લોકોમાં જાગૃતતા નથી હોતી, ત્યારે બ્લડ કેન્સરની જો વાત કરીએ, બ્લડ કેન્સરને લઈ અને લોકોમાં જાગૃતતા આવે તેને લઈ અને આપ લોકોને શું સંદેશ આપવા માંગશો?
તમારું ફર્સ્ટ ક્વેશ્ચન જે હતું ને એ સૌથી એપ્ટ હતું, સૌથી ઇમ્પોર્ટન્ટ હતું કે એક રૂટીન લેવલ ઉપર સીબીસી બધાને કરાવતા રહેવું જોઈએ. ને ઘણા બધા અમે હવે એડવાઇસ આપીએ છીએ કે વર્ષમાં એકવાર કે બે વર્ષમાં એકવાર, ડિપેન્ડિંગ કેમ કે આપણે કયા એજ ગ્રુપમાં બેસીએ છીએ, સીબીસી કરાવીએ, એમાંથી ઘણી બધી આપણને જાણકારી મળે. એ નંબર વન પોઈન્ટ છે. હવે સીબીસીમાં શું આવે છે એના ઉપર તમારે પ્રોમ્પ્ટ એક્શન લેવું જોઈએ, વેટ નહીં કરવું જોઈએ. જો સાધારણ રોગ છે તો એમનું ઇલાજ પણ બહુ સાધારણ રીતે થઈ જતો હોય છે. ક્યારે ક્યારે વાઇટામિન્સ ને બીજી સાધારણ દવાઓથી ઇલાજ થઈ જાય.
જો ગંભીર રોગનું લાગે છે તો જેવી રીતે બધાએ વાત કરી કે હિમેટોલોજિસ્ટ જોડે તુરંત જવું જોઈએ. અર્લી આપણે ડિટેક્શન કરી લઈએ અને અર્લી ટ્રીટમેન્ટ કરીએ તો બ્લડ કેન્સરના કે બ્લડના ગંભીર બધા જ રોગોનું સક્સેસ રેટ બહુ જ સરસ છે ટ્રીટમેન્ટથી. તો એ મેસેજ લેવું જોઈએ કે ગભરાવાની જરૂર નથી, success rates are so good, એટલા સારા છે કે આપણે ટ્રીટમેન્ટ ટાઈમલી શરૂ કરવું જોઈએ. એક જ કારણ હોય છે જેમાં આપણે રિઝલ્ટ મળતા નથી કે ફેમિલીઝ ટેન્શનમાં બહુ વેટ કરતા હોય છે, તો કેન્સર વધી જાય ને બહુ એડવાન્સ ફોર્મમાં પ્રેઝન્ટ કરે, પછી એનું રિઝલ્ટ મે બી થોડુંક ઓછું મળતું હોય છે.
બિલકુલ, આપણી આખી આ ચર્ચામાં આપણે સામાન્ય લોહીની સમસ્યાથી લઈ અને બ્લડ કેન્સર સુધીની વાત કરી. ડોક્ટર કૌમિલ, આપને પ્રશ્ન કરવા માંગીશ કે ગુજરાત ફર્સ્ટના માધ્યમથી દર્શક મિત્રોને આપ શું સલાહ આપવા માંગશો, શું સંદેશ આપવા માંગશો?
તો જેમ આપણે બધાએ ચર્ચા કરી કે સીબીસી કરાવવું જોઈએ, એના અંદર કંઈ પણ રક્તકણ, શ્વેતકણ કે પ્લેટલેટમાં ઉપર નીચે હોય તો તરત જ સમય બગાડ્યા વગર આપણી આસપાસમાં હિમેટોલોજીસ્ટને આપણે મળવું જોઈએ અને તેમની સલાહ લેવી જોઈએ. હવે જે વાત કરી એના અંદર હું એક જ વસ્તુ એડ કરવા માંગીશ કે કોઈને પણ અનફોર્ચ્યુનેટલી રિલેટિવ કે ફેમિલીમાં બ્લડ કેન્સરની જાણ થાય છે ત્યારે ડૉક્ટર તમને કીમોથેરાપી કે ઇમ્યુનોથેરાપી સજેસ્ટ કરે છે તો તેનાથી ગભરાવાની જરૂર નથી. આપણે જે મૂવીમાં જોઈએ છીએ કે કીમોથેરાપી, ઇમ્યુનોથેરાપી આપતી વખતે બહુ પેઇનફુલ હોય છે અને જે બતાવે છે એવું રિયાલિટીમાં હોતું નથી. જ્યાં આ બધી દવાઓ છેલ્લા પચાસ વર્ષના અંદર એટલી બધી સરસ રીતે આપવી આપવામાં આવે છે કે જે તમે નોર્મલ તાવ માટે એડમિટ થયા હોય અને તમને સલાઈન આપે ને તમને ખ્યાલ પણ ના આવે એવી રીતે જ તમારી થેરાપી પતી જતી હોય છે. તો કીમોથેરાપીને ઇમ્યુનોથેરાપીનું નામ આવે ત્યારે જે સગા અને દર્દી જે ગભરાય છે એ ગભરાવાની જરૂર નથી. તમે તમારા હિમેટોલોજીસ્ટની સલાહ પ્રમાણે કીમોથેરાપી, ઇમ્યુનોથેરાપીને ફોલો કરવું જોઈએ અને એને તમારે ડેફિનેટલી લેવી જોઈએ, જેથી કરીને બ્લડ કેન્સરની તમે ક્યોર કરી શકો. બ્લડ કેન્સર ક્યોરેબલ છે, ક્યોરેબલ છે ને ક્યોરેબલ છે. ક્યોર એટલે કે હંડ્રેડ પર્સન્ટ તમે એને જડમૂળમાંથી કાઢી શકો છો.
બિલકુલ, ડોક્ટર કૌમિલ, ડોક્ટર અંકિત અને ડોક્ટર હેમંત, આપ ત્રણેય અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને લોહી અને બ્લડ કેન્સરથી લઈ તમામ સમસ્યાનું નિરાકરણ આપી આપ્યું તે બદલ આપનો આભાર. તો દર્શક મિત્રો, આજે હેલ્થ પ્લસમાં આપણે લોહીના રોગો વિશે જાણ્યું, બ્લડ કેન્સરનો ઇલાજ અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ વિશે પણ માહિતી મેળવી. હવે તમે નિયમિત હેલ્થ ચેકઅપ કરાવતા રહેજો અને તેમાં કોઈ પણ પ્રકારની ખામી જોવા મળે તો સીધો જ ડોક્ટરનો સંપર્ક કરજો. આપ આ જ રીતે તમારા અને તમારા પરિજનોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો તેવી આશા સાથે હા આ કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.